દાહોદ શહેરમાં ગણપતિ મહોત્સવ દરમિયાન ગણપતિ પંડાલમાં હોરર શોની ઝાંખી પ્રદર્શન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાત રાજ્યમાં ગણપતિ મહોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક થઈ રહી છે, ત્યારે દાહોદ શહેરમાં ગણપતિ મહોત્સવ દરમિયાન હોરર શો લાઈવનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ શહેરમાં વિવિધ વિસ્તારોમાં ગણેશ મહોત્સવ દરમિયાન ભક્તિમય વાતાવરણ બની રહે તે માટે ઝાંખી બનાવવામાં આવે છે, જેમાં ચામુંડા નવયુવક ગણેશ મંડળ રામનગર દ્વારા ભગવાન શંકર પાર્વતીના લાઈવ દર્શન થતા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. તેમજ ગૌશાળા નવયુવક મંડળ દ્વારા હોરર શોની ઝાંખી બનાવવામાં આવી, જેમાં ગણપતિ દાદાને જોવા માટે અને ભૂત પ્રેત આત્માનો નજારો જોવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી, જેમાં અલગ અલગ પ્રકારના ભૂત જોવા મળ્યા. હોરર ડરાવનો શો એટલો ખતરનાક હતો કે નાના નાના છોકરાઓ ભૂત પ્રેત આત્માને દેખી રડવા લાગ્યા હતા, તેમજ તેમના માતા પિતા પણ હોરર શો લાઈવ દેખી ભયભીત થઈ ગયા. હોરર શો દેખવાની એન્ટ્રી ગેટમાં ઠંડા બરફના પાણીમાંથી પસાર થવું પડે છે અને તમારી સામે અચાનક ભૂત આત્મા જોવા મળે છે, જે નજારો દેખી લોકો ડરવા લાગે છે, જે ભક્તોનું આકર્ષણનું કેન્દ્ર બન્યું અને મોતીચૂરના લાડુના પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
ગણેશ યુવા મંડળ, અમે 6 વર્ષથી ગણપતિનું આયોજન કરીએ છીએ ને દર વર્ષે અલગ અલગ થીમ પર ઝાંખીનું આયોજન કરીએ છીએ. દર વર્ષે અમારા ત્યાં પબ્લિક શ્રદ્ધાળુઓની ભીડ ઉમટે છે. આરતીનો અને આરતી, મહાપ્રસાદી, 56 ભોગનો એનો લાભ લે છે પબ્લિક. ને દર વર્ષે કંઈ ને કંઈ, કંઈ ને કંઈ અલગ અમે લાવતા રહીએ છીએ પબ્લિકના માટે. તો તમે પણ આવો, ગૌશાળા યુવા મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
આ વર્ષે શેની ઝાંખી બનાવી તમે?
આ વર્ષે અમે હોરર થીમ પર ઝાંખી બનાવી છે, જે પબ્લિકને ખૂબ ખૂબ જ ગમે છે ને પબ્લિકનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે.
આપનું શુભ નામ?
જીગર પવાર.
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.